નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. હું આવી ગયો છું સુરતની અંદર ક્રિષ્ના વેફર એન્ડ નમકીન. ક્વોલિટીનું પાક્કું ઠેકાણું એટલે ક્રિષ્ના વેફર. ભાઈ, એક નંબરની વેફર આ જગ્યાએ મળે છે, પણ સાથે તેમનું ફરસાણ પણ જોરદાર મળે છે. ચાલો અંદર જઈને જોઈએ ક્રિષ્ના વેફર એન્ડ નમકીનની અંદર કઈ રીતે વેફર તૈયાર થાય છે ને એનો આખી રેસિપી સાથે વિડીયો બતાવવાનો છો. આ વિડીયો પૂરો તમે જોજો એટલે તમને ખ્યાલ આવી જશે કઈ રીતે વેફર તૈયાર થાય છે તે. એમ છે અંકિતભાઈ?
આવો આવો ગોપાલભાઈ, રામ રામ.
જો અત્યારે તેલ આવી રહ્યું છે અને આજે આપણે આવી ગયા છે ક્રિષ્ના નમકીનમાં. સુરતની અંદર આ જગ્યા એવી છે, વેફરમાં ખાસું એવું નામ છે આ જગ્યાનું. અને અહીંયા તમને કેળાની વેફર છે, બટેટાની વેફર છે, આ બધી વેફર તમને આ જગ્યાએ મળી જવાની છે. અને એકદમ હાઇજેનિક રીતે તમને ફર્સ્ટ ક્લાસ સારામાં સારું તેલ વાપરીને આની અંદર છે ને ભાઈ વેફર બનાવવામાં આવે છે. આગળ આપણે વેફર બનાવીને જોઈએ.
તો આજે કેળા આપણે લાવ્યા છે વાડીમાંથી, રોજે રોજ લાવવામાં આવે છે અને બધું જ મટીરિયલ, આ બધી વસ્તુમાં મટીરિયલના નંબર હોય, એક બે ત્રણ, એ ગ્રેડ બી ગ્રેડ, એમ જે કઈ આપણે બહારથી મટીરિયલ આવે બધું જ એ ગ્રેડનું જ વાપરીએ.
હા હા, બરોબર. હા હા,
આ કેળા છે એ રોજે રોજના જ કપાય, વાડીમાંથી ફ્રેશ ટુ ફ્રેશ જ આવે, ડાયરેક્ટ ખેડૂત પાસે આવે.
બરોબર. અહીંયા
એટલે અહીંયા આપણે જોઈ લ્યો, આ બે પાણીમાં કમ્પ્લીટ આ જે આ રીતે ડીટીયા કપાય અને આમ પાણીમાં નાખવામાં આવે.
હા હા,
આ જે અહીંયા નીચે આ ટબમાં પાણી ભરેલું છે એ એમાંથી છોલાઈને પછી આ બીજા ચોખ્ખા પાણીમાં જશે.
બરોબર. હા હા, બરોબર.
એટલે વાડીએથી જયારે કેળા આવે એમાં ધૂળ માટી બધું હોય એ બધું જ એકદમ ક્લીન થઈ જાય.
ફૂલ ચોકસાઈથી આપણે કામ કરી
ફૂલ ચોખ્ખાઈથી જ આપણી પાસે કામ છે.
આ રીતે અહીંયા પેલા પાણીમાં ધોવા માટે નાખી રહ્યા છે, જોઈ શકો છો.
હા, અને આ પાણી પણ ટાઈમ ટુ ટાઈમ બદલી નાખવામાં આવે. દિવસમાં ત્રણ થી ચાર વખત આ પાણી બદલવામાં આવે, એકનું એક પાણી ન હોય.
બરોબર બરોબર. હા હા, અને આ સ્પેશિયલ સાફ કરેલા.
હા, આ છિલકા ઉતરી જશે હમણાં અને પછી આ રીતે આમાં બીજી વખત પાણીમાં ધોવામાં આવે.
બરોબર, ઓકે. આ રીતે સિલકા ઉતરતા હોય છે.
તેલ આવી ગયું છે વેફરનું, હવે વેફર પાડવાનું આપણે ચાલુ કરી દઈએ.
બરોબર. વાહ ભાઈ વાહ, જોવો તમે આ રીતે વેફર પડતી હોય છે ક્રિષ્ના વેફર્સની અંદર. જોવો તમે, દાવડો ભરી દીધો ઘડીકમાં. વાહ ભાઈ વાહ, જોરદાર છે. જોવો તમે, એક હારે ચાર ચાર કેળા આખા હાથમાં જે સ્પેશિયલ એની વેફર પાડવામાં આવે છે, એમ જોઈ શકો છો. જોરદાર રીતે આ વેફર તળાય છે. જોવો તમે, ફર્સ્ટ ક્લાસ. અને તમારી નજર સામે જ તે તમારા ઘેરે બનાવો ને તો આ કઈ રીતે ભૂલ કરો ને તમે જોઈ જોઈજો. તો આ જો વેફર હવે કમ્પ્લીટ થઈ ગઈ છે, એ સીધી કાઢી લેવામાં આવે છે, જોઈ શકો છો તમે.
એકદમ ખખડતી વેફર હો. જો તમે આ જે કેળા સાફ થઈ ગયેલા છે એની અંકિતભાઈ આ રીતે વેફર પડે છે એમને, આ આપણે ધોયેલા થાય એ
હા, ડાયરેક્ટ ધોવાય ને ડાયરેક્ટ સીધા તવામાં જ જાય.
બરોબર. અને જો આ સરસ રીતે વેફર તળે, જો જુઓ જુઓ તમે, એ એકદમ ફર્સ્ટ ક્લાસ હો. વેફર એકદમ વ્હાઈટ થાય એનું કારણ શું છે?
આપણે અહીંયા છે ને બે થી ત્રણ વખત કેળા ધોવાય જાય એટલે માટી બધી નીકળી જાય અને એક એક ઘાણો, આ ઘાણવો નીકળશે એટલે નાના ઝારાથી તેલ પાછું સાફ થઈ જશે.
બરોબર
એટલે અંદર જે કેળાની ને એની રસ હોય એ કાળી થઈને બળ્યા ન કરે.
બરોબર બરોબર.
અને ટાઈમ ટુ ટાઈમ આપણે છે ને તેલ ફેરવી નાખીએ, એકનું એક તેલ ન વાપરીએ.
એના લીધે તમારી વેફર છે એકદમ વ્હાઈટ.
હા, અને અમારે જે મેન મોનોપોલી છે, અમને ફળ પસંદ કરતા સારી રીતે આવડે.
બરોબર.
કેળાનું જે ફળ હોય એ પસંદ કરવું પડે.
હા હા હા
જેમ સારી ક્વોલિટી કેળા વેફરની બનાવવી હોય, નરમ બનાવવી હોય, એમાં કેળા સારા જ હોય.
બરોબર. અંકિતભાઈ હવે આપણી વેફર તૈયાર?
આ તૈયાર. હવે આની ઉપર આપણે મસાલો નાખી દેશું અને પછી પેકિંગ થઈ જશે અને હું તમને પછી ટેસ્ટ કરવા આપું.
હા હા બરોબર. વાહ ભાઈ વાહ, જોરદાર વેફર હો, તમે જોઈ શકો છો. આપણે રાખીએ છીએ.
એ એક હાવ મોળી બનાવી છે પ્લેન, જે લોકો ઉપવાસમાં મીઠું ખાતા જ ન હોય એના માટે પણ.
હા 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 હા
પછી આપણો આ જે મસાલો છે ને સ્પેશિયલ મસાલો જ છે, આપણે પોતે જ બનાવી છે.
બરોબર
આ મસાલામાં આપણે બધું હાથે દળીને બધું નાખીએ છીએ. અને અને આ મસાલો પણ જે લોકો સિંધવ નમક ખાય છે એને ઉપવાસમાં પણ ચાલે.
બરોબર. હા હા આ ટૂંકમાં ફરાળી તે લોકો ખાઈ શકે.
હા હા
અને તીખી બનાવતા છો ને આમાં?
હા, આપણે આમાં એક બીજો હજી ફ્લેવર બનાવીએ છીએ, લાલ મરચા વાળો ફ્લેવર બનાવી છે.
હા હા બરોબર.
અને આ મસાલાની આપણી એક પોતાની મોનોપોલી જ છે.
હા હા
જે માર્કેટમાં જે મસાલા મળે છે એ રેડીમેડ મરી બહુ સસ્તી આવતી હોય અને આપણે આમાં વ્હાઈટ મરી વાપરીએ છીએ.
હા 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 બરોબર.
એટલે આપણી વેફરનો મસાલો અને બધી જ વસ્તુ એવન ક્વોલિટી અને મોનોપોલી વાળી.
હમ આ કેટલા વર્ષ જૂનો તમારો બિઝનેસ છે વેફરનો?
આપણો આ ધંધો છે પાંચ વર્ષ થઈ ગયા છે અહીંયા.
પાંચ વર્ષ.
હા,
જૂની શોપના કેટલા વર્ષ થયા?
જૂની શોપના આપણે સૌથી પહેલા મોટા વરાછા ચાલુ કર્યું હતું.
હા હા
પછી આપણે આ મિની બજાર મેન રોડ છે જેડી રેસ્ટોરન્ટની બાજુમાં, ત્યાં આપણે ચાર વર્ષ થઈ જાય.
હા હા બરોબર
અને ત્યાં જગ્યા આપણે ઓછી પડતી હતી એટલે આખું નવું અપડેટ કર્યું છે ગીતાંજલિએ, કૈલાસ મીઠાઈની બાજુમાં.
બરોબર. હા હા
અહીંયા આપણે એક વર્ષ થવા આવ્યું છે.
બરોબર.
હવે આપણે આ વેફરમાં મસાલો નખાઈ ગયો છે.
હા હા
હવે આને આપણે પાંચસો ગ્રામ ને અઢીસો ગ્રામના પેકેટ કરતા હોય.
બરોબર. તાજે તાજે જ વેચવાની રોજે રોજ.
હા, તાજે તાજી રોજે રોજનો જ માલ બને, આપણી પાસે કોઈ દિવસ સ્ટોક નથી થતો.
બરોબર. રોજ જેમ ગ્રાહકે લઈ જાય એમ આપણે માલ બનતો હોય.
હવે હા, આપણી વેફરની બીજી ખાસિયત એક છે, આ તમે મોઢામાં નાખો, દાંત વગરનો માણસ હોય ને એ પણ ખાઈ જાય, આટલી સોફ્ટ ને નરમ આવશે.
હા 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 બરોબર. હમ
હજી બે ચાર ટેસ્ટ કરો તમારે.
જોરદાર વસ્તુ છે.
આખા માર્કેટમાં આપણી જેટલી સોફ્ટ નરમ વેફર કોઈની નહીં આવે.
હમ
અને ગમે એવી ઘરાકી હોય કે ગમે એવી હોય, વસ્તુ બધી આ જ રીતે બને. એવું નહીં કે ગમે ત્યારે ઘરાકી વધારે હોય તો આપણે માલ ફરી જાય, એવી વસ્તુ નથી.
હમ
એકાવન માઇક્રોન ગવર્મેન્ટ કે એ થેલી વાપરીએ છીએ.
હમ હમ હા, પેકિંગ તૈયાર. જોવો તમે, ફર્સ્ટ ક્લાસ લાવે લાવે વેફર. બોલો.
હવે જે આપણે આ બીજો મસાલાની વાત થઈ હતી લાલ મરચા વાળી, એ આજે આપણે લાલ મરચા વાળી બને છે તીખી.
હા હા, બરોબર. તીખી એ તે તમે માનો ગરાક આવીને મારી નજર સામે ગરાક આવ્યા એટલે લાલ લાલે લાલ બની ગઈ, એમ જ બની જાય
હા હા, આ એ રીતે બનાવી દઈએ.
જે.
બાકી મરચા વાળામાં આપણે શું છે, સવાર ચાલુ થાય એટલે પેલા બનાવી નાખતા હોઈએ, એટલે ઘડીએ ઘડીએ
હા, વારે ઘણીએ બનાવીને.
લાલ મરચા વાળી શું છે, મરચું બધું ઉડે ને એમ છીંક આવે ને એ હાટું થઈને આપણે પેલા બનાવી નાખતા હોઈએ છીએ.
હા. હમ હમ
આ તો કોઈ કસ્ટમરની રિક્વાયરમેન્ટ હોય કે મારે આમાંથી જ જોઈએ તો પછી બની જાય.
હા, શું આવે?
લાલ મરચું આવે ને આપણો મસાલો પણ નાખીએ એટલે ગ્રાહકને વધારે ટેસ્ટ આવે.
બરોબર.
એકલું લાલ મરચું હોય તો ખાલી નોર્મલ તીખું જ લાગે. આ તમને આ પણ ફરાળમાં ચાલે.
અને આ ફરાળી જ તે ને? વાહ ભાઈ વાહ,
અને આપણા મસાલામાં કોઈ જાતના લીંબુના ફૂલ ને એવું નથી આવતું.
બરોબર. હા, મોટી વસ્તુ તમે વાત સારી કરી.
હા,
હવે લીંબુના ફૂલ ખટાશ માટે નાખતા હોય.
આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કરતા હોય છે એટલે ફરાળમાં પણ ચાલે.
ઓકે. હા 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 હા. વેફર ઉપરાંત ઘણું બધું તમને અહીંયા ફરસાણ પણ મળી જવાનું છે. નાયલોન સેવ છે, સેવમાં પણ ચાર પાંચ જાતની સેવ મળે છે. જો આ પાલકની સેવ છે, રેગ્યુલર સેવ છે, ભાવનગરી ગાંઠિયા છે, પાલક પાપડી છે, નાયલોન પાપડી છે, અલગ અલગ વેફર છે. આ બધી વસ્તુ તમને અહીંયા મળી જવાની છે. રતાળુ વેફર પણ તમને અહીંયા મળી જવાની છે, તે પણ સારી ક્વોલિટીમાં.
આ ફાફડીની ટોટલ ફરસાણમાં સેવ, ગાંઠિયા બધી થઈને અઢારથી વીસ આઈટમ છે, અલગ અલગ પ્રકારના ગાંઠિયા.
હા હા. આ ડબ્બા છે ને મેક્યા છે?
એ આપણે સ્પેશિયલ ટેસ્ટ માટે જ મૂક્યા છે. ગ્રાહકને આવીને પહેલા ટેસ્ટ કરવાનું, ટેસ્ટ પસંદ આવે પછી જ લેવાનું.
હા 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 હા, બરોબર. એ જ રીતે અહીંયા આ સેવ છે એમ ને?
હા હા, આ ગારિયાધાર કળીમાં આપણે ચાર ફ્લેવર બનાવી, મોળી, તીખી, પાલક ને લસણ.
હા, બરોબર.
એવી રીતે સેવમાં પણ ત્રણ ચાર વેરાયટી બનાવી છે. પાલકવાળી બનાવી રેગ્યુલર, એકદમ ખમણ માટે વાપરવી હોય તો એકદમ ઝીણી, એનાથી એક જાડી, એ રીતે બનાવી છે આપણે.
હમ હમ બરોબર. આ આખું ફરસાણ વેફર.
પછી હા, આપણે આ મગદાળ, ચણા દાળ, મિક્સ કઠોળ, સત્તરથી અઢાર પ્રકારના અલગ અલગ વેરાયટીવાળા ચેવડા છે.
હમ હમ
પછી એક આપણો સ્પેશિયલ છે જુવાર પૌવાનો ચેવડો, જુવારના પૌવા આવે એનો ચેવડો બનાવેલો છે.
જુવાર પવન. હા હા, બરોબર.
હા, પછી આપણે આ ફરાળી આઈટમ છે બધી.
હમ હમ
આ બટેકાની ફ્રેન્ચ ફ્રાય આવે ને એવી આવે, આ બે મહિના સારી રહે, એકદમ કરકરી હોય, ઉપવાસમાં પણ ચાલે.
બરોબર. હા હા,
પછી આપણો આ દેશી રાજગરાની સેવ વાળો ચેવડો, આ બધે નથી મળતો, આપણી ત્યાં બને.
બરોબર. ફરાળી. હા હા
આ છે આપણે. પછી આ રેગ્યુલર બટાકાનો આપણે ચેવડો ખાઈએ, મીઠો અને તીખો, આમાં પણ બે વસ્તુ આપણને મળી જશે.
હા હા,
આપણી મમરા વેરાયટી બનાવી છે. આ મકાઈ પાપડ ભેળ, આ ગ્રીન ગાર્લિક લસણ મમરા ભેળ, પછી આ તીખા મમરા ભેળ ને એક આ છે ખટ્ટા મીઠા મમરા ભેળ.
હમ બરોબર. બરોબર.
આ વસ્તુ પણ આપણે જોરદાર આવે છે. મકાઈ પાપડ ભેળ હમણાં નવી લોન્ચ કરી છે.
હા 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 હા
ગ્રીન ગાર્લિક લસણ મમરા, આ પણ એકદમ યુનિક આઈટમ છે.
હા હા
આ પણ આપણે અહીંયા ટેસ્ટ કરવા જેવી છે.
બરોબર. દરેક વ્યક્તિને તમે ટેસ્ટ તો કરાવો જ છો. આ કંઈક નવું લાગે સાહેબ.
હા, બધી જ વસ્તુ. આ ચકરી છે, જેલેપીનો ફ્લેવરમાં ચકરી બનાવેલી છે, સ્પ્રિંગ ચકરી કહેવાય.
હા હા
સોયા, બટાકા એ બધા લોટ મિક્સ કરીને બનાવવામાં આવે. આમાં પણ આપણી પાસે બે ફ્લેવર આવે છે, જેલેપીનો અને શેજવાન.
બરોબર. હા બરોબર.
સિંગ ભજીયા છે આપણા લીંબુ મરી ફ્લેવર, આ રેગ્યુલર ફ્લેવર અને આ એક રોસ્ટેડ સિંગ ભજીયા આવે શેકેલા.
હમ હમ બરોબર
આમાં તેલનું પ્રમાણ એકદમ ઓછું આવે છે.
બરોબર. અને આ બધી પ્રોડક્ટ અહીંયા તમારી ફેક્ટરીમાં તૈયાર થાય છે?
છોકરાઓ, હા, આ આપણી પોતાની તૈયાર થાય છે. કે આપણી આ તલપારા જે વસ્તુ છે એ પણ એકદમ યુનિક છે.
હા હા
આમાં આપણે બેસન, બાજરી, તલ ને મેથીનો આપણે ઉપયોગ કરીએ.
ઉપયોગ કરો છો. હમ હમ વાહ ભાઈ વાહ.
હા, આ ચક ચકરી પણ આપણે રાખીએ છીએ બધી.
હમ હમ
આપણે આપણી પાસે આપણે ચાર ફ્લેવરમાં સોયા સ્ટિક પણ છે, રેગ્યુલર, મંચુરિયન, ટોમેટો અને પેરી પેરી.
બરોબર.
પછી એક આપણી આ કચોરી છે ને એકદમ યુનિક આવશે, કોઈ પણ જાતનો ગરમ મસાલો નહીં.
આમાં ભાઈ ભાઈ.
હા, આખું પેકેટ તમે એકલા ખાઈ જાઓ તમને એસિડિટી ન થાય. અને જેનું પડ છે ને આપણે એકદમ સમોસા જેવું બનાવ્યું છે, નહીં જાજુ ઢીલું કે નહીં જાજુ કડક.
હમ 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 બરોબર
તમે સમોસું ખાતા હોય ને એવો ટેસ્ટ આવે.
બરોબર.
અને આમાં કોઈ પણ જાતનો ગરમ મસાલો નથી.
નહીં?
નહીં.
ઓકે.
હવે આપણા આ ખાખરા છે, પ્યોર ઘઉંના લોટના, હાથથી વણેલા અને બે મહિના સારા રહે ને એવા, તેલની સ્મેલ નહીં આવે.
હા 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 બે મહિના.
હા, તેલની સ્મેલ નહીં આવે એક પણ ખાખરામાં.
ઓકે.
એમાં આપણી પાસે ચૌદ ટાઈપની વેરાયટી છે, ચૌદ.
ચૌદ.
હા, મેથી, જીરા, પાલક, સાદા, ચાટ મસાલા, બાજરી, મેથી, લસણ, પછી મગના, જવના, મઠના.
હમ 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 હમ
આ ત્રણેય કોઈ લોકો ડાયટ કરતા હોય તો એના માટે પણ ચાલે. મગના છે, જવના છે, મઠના છે, પાણીપુરી, મંચુરિયન.
હમ હમ હું આવી ગયો છું સુરતની અંદર ક્રિષ્ના વેફર્સમાં. મિત્રો, સુરતની અંદર વેફર છે, નમકીન છે, તમને ખૂણે ખૂણે મળતા હશે, પણ સારી ક્વોલિટી બેસ્ટ વસ્તુ તમને માત્ર ક્રિષ્ના નમકીનમાં જ મળશે. કેમ કે એની હાઇજેનિકતા તમે જોશો, અહીંયા તે તેલની અંદર ફ્રાય થતી વેફર જોશો અને અહીંની વેફર તમે ટેસ્ટ કરશો એટલે તમને ટેસ્ટ કરશો ને એટલે તમને ખ્યાલ આવી જશે કે ક્વોલિટી કેવી છે. અને આપણે અંકિતભાઈ કઈ કઈ વસ્તુ વેફરમાં બનાવીએ છીએ?
વેફરમાં આપણે કેળા વેફર, બટાકા વેફર, રતાળુ વેફર.
હા,
રતાળુ વેફર પણ આપણે ત્યાં બારે માસ મળી જાય, આખું વર્ષ મળી જશે.
આ રતાળુ વેફર.
સિલેક્ટેડ રતાળુ અને પ્યોર સિંગતેલમાં બનાવી છે રતાળુ વેફર છે.
હા હા જોવો તમે સાઈઝ જોવો રતાળુ વેફરની.
રતાળુ પણ આપણે સિલેક્ટેડ જ લઈએ છીએ.
હા હા
પછી આપણી કેળા બટાકા વેફર આવશે, આ પણ સિલેક્ટેડ બટાટામાં જ બનાવીએ છીએ.
બરોબર
અને આપણી વેફરમાં જે ક્રિસ્પીનેસ, સોફ્ટનેસ છે ને એ બીજે ક્યાંય નહીં મળે. બટાકામાં આપણે ચાર બીજા ત્રણ ફ્લેવર બનાવીએ, ટોમેટો વેફર, પેરી પેરી અને તીખી ચીલી વેફર આવે એ.
બરોબર. હા હા
પછી આપણે આવે છે કેરલા વેફર, એ પણ આપણી ત્યાંથી પ્રીમિયમ ક્વોલિટીમાં મળી જશે, A one quality, nylon cutting પણ મળી જશે, જાડુ બી મળી જશે. પછી આપણી જે આ ફરસાણની રેન્જ છે એ પણ એકદમ પ્રીમિયમ જ છે. બધી જ વસ્તુમાં આપણે પ્યોર બેસન વાપરીએ છીએ ને એ વન ક્વોલિટીનો. હવે આપણી આ ફાફડી ટેસ્ટ તમે કરો.
એકદમ નરમ આવશે ફાફડી. અને ફાફડીમાં પણ આપણે હિંગ નાખીએ છીએ ઉપર, હિંગ પણ એ વન ક્વોલિટી.
જોરદાર ટેસ્ટ આવે છે હિંગનોય તે અને ફાફડી તે એકદમ બેસ્ટ છે.
પછી એમાં ને એમાં આપણે એક આ પાલક ફાફડી પણ બનાવી છે.
પાલક ફાફડી.
હા, પાલકનું જ્યુસ કરીને નાખીએ, મરચી નાખીએ આમાં.
હમ
પછી આપણી મેન ખાસિયત છે કે આ લસણવાળી કળી. આ લસણ કળીમાં છે ને મોસ્ટ ઓફ બધા લોકો બનાવે છે, પણ બીજા લોકો શું કરે કે રેડીમેડ લસણ જે કિલો ઉપર આવે છે મશીનનું છોલેલું એ વાપરતા હોય, અને આપણે આ ઘરે જ છોલાવડાવીએ છીએ.
હમ હા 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 બરોબર. આ લસણ આની અંદર નાખો,
એ વન ક્વોલિટીનું લસણ ખરીદી કરીને આપણે પોતે જ ફોલીએ ને પછી પીસીને આપણે નાખીએ. પ્યોર લસણનો જ તમારે ટેસ્ટ આવે.
જોરદાર છે. જે લોકો લસણવાળો ટેસ્ટ જેને ગમતો હોય ને ભાઈ, ખાવાનો મજા આવતી હોય ને એના માટે બેસ્ટ વસ્તુ છે. એકવાર તમને હું તો કહી દઉં કે આ પણ તમે પાલકવાળી ટેસ્ટ કરજો, મજા આવી જશે. બાકી રેગ્યુલર છે ને આ વડીલો ખાશે ને તો એના દાઢમાં વાગશે નહીં. દાઢમાં જેને દાઢ ન હોય ને એને ખાવી હોય ને તો ખાઈ શકશે.
પછી આ આપણી ચણા દાળ છે. ચણા દાળ બી શું છે, માર્કેટમાં મોસ્ટ ઓફ ટેસ્ટ કરો ને તો ચવડ લાગશે તમને.
હમ હા
આપણી ચણા દાળ તમે પહેલે એક એક દાણો ખાઈ ટેસ્ટ કરી લેવાની છૂટી, એકદમ સોફ્ટ અને એક જ સરખો ટેસ્ટ આવશે આખું પેકેટ ખૂટે ત્યાં સુધી.
હમ
પછી આપણી પાસે સુરતી ભૂસું છે, આપણે જે સુરતનું ફેમસ કહેવાય એ આ સુરતી ભૂસું છે આપણું.
હા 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 બરોબર.
આનો ટેસ્ટ બી એકદમ સરસ આવશે બીજા બધા કરતા.
હમ
પછી એક આપણે આ નાન ખટાઈ બનાવીએ છીએ, આખું વર્ષ મળી જશે, પ્યોર ઘીમાં અને પ્યોર ઘઉંના લોટની.
હમ હમ
આમાં એક કણી પણ મેંદો નથી.
જોવો તમે મોઢામાં મેકશો ને મિત્રો એકદમ રા રા થઈ જશે એવી જોરદાર નાનકટાશ આવે છે. આવી મેં ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કરી, બાકી તો બેકરીની લઈને ખાતા હોઈએ,
ને આપણે જે બેકરીમાં આવે મિક્સ લોટ વાપરતા હોય, ડાલડા ઘી નાખતા હોય, આપણી પાસે એક જ વેરાયટી આપણે આ બનાવીએ, પ્યોર ઘીમાં બનાવવાની અને પ્યોર ઘઉંનો લોટ, એ બી ઘઉં હાથે લઈને જ દળવાના, એમાંથી જ આ વસ્તુ બને, સ્પેશિયલ બનાવડાવવામાં આવે.
સ્પેશિયલ બનાવડાવવામાં જ આવે. હવે નાનકટાશ મને ફૂલ જામી છે. અને જો તમે સુરતની અંદર રહેતા હોય ને તો એકવાર ક્રિષ્ના નમકીનની અંદર આવજો ભાઈ, ક્રિષ્ના વેફર્સની અંદર. એમાં જો તમે નાનકટાશ, મારી સાર વસ્તુ મને ગમી છે. એક તો જો એના પાપડી છે, નાનકટાશ છે, એક આ પાલક પાપડી છે, લસણિયા ગાંઠિયા છે.
લ્યો, આ રતાળુ વેફર આપણી એકદમ સોફ્ટ આવશે, મોઢામાં મૂકો એટલે ઓગળી જાય.
જો હમ અંકિતભાઈ, હવે આ બધી ફરસાણ તો મને બતાવ્યું બરોબર.
હા,
હવે કોઈને માનો કે ભાવનગરથી મગાવવું હોય, રાજકોટથી મગાવવું હોય, અમદાવાદથી મગાવવું હોય, અમુક વેરાયટી તમારી મગાવી હોય તો મળી જાય ખરા?
વાંધો નથી, આપણને જે નંબર આપ્યો છે એના ઉપર ઓર્ડર લખાવી દો એટલે મળી જશે. અને જે
ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે ભાઈ, તમે કોઈ પણ સિટીમાંથી ઓર્ડર કરશો કોરિયર ચાર્જ અલગ રહેશે, એવું ભાઈએ મને જણાવ્યું છે.
હા
કોરિયર ચાર્જ અલગ રહેશે, તમને ત્યાં પણ વસ્તુ મળી જાય છે, બરોબર ને?
હા બધે જ ઓલ ગુજરાતમાં મળી જશે, કુરિયર ચાર્જ અલગ રહેશે.
ઓકે.
તો હવે તમે સુરતમાં રહેતા હો અને તમારે સારું ફરસાણ, સારી વેફર, સારું નમકીન, અન્ય બેકરીની પ્રોડક્ટ જોતી હોય તો એકવાર ક્રિષ્ના વેફર્સની અંદર આવી જજો. એડ્રેસ શું છે અંકિતભાઈ આનું?
ક્રિષ્ના લાઈવ વેફર્સ એન્ડ નમકીન આપણે કૈલાસ મીઠાઈની બાજુમાં, ગીતાંજલિ ગેલેક્સી કોલ્ડ ડ્રિંક્સની એક્ઝેક્ટ સામે, વરાછા મેઇન રોડ.
હમ તો ભાઈ, હવે રાહ હું જોવો છો? એકવાર ક્રિષ્ના વેફર્સની અંદર આવી જાઓ અને એકવાર બધી વસ્તુ ટેસ્ટ કરો ભાઈ, મજા આવી જશે. તો ભાઈ, પહોંચી જજો. એડ્રેસ ને નંબર સ્ક્રીન ઉપર આપેલા છે.